આ છે કંઈક 16 વ્હીલ BS6 Ashok લેલેન્ડનું ન્યૂ મોડલ ગાડી. તો
મિત્રો, ફાઇનલી આપણી ગાડી અંદર વારો આવી ગયો છે. તમે જોઈ શકો છો ઘોઘા ટર્મિનલ.
એમ પણ સડાઈ દીધી ને મોટા ભાઈ, સડાઈ દીધી ને.
સુવિધા છે. પાસે તમે કેફે જોઈ શકો છો, ત્યાં તમને ખાવા પીવાની બધી ચીજ વસ્તુઓ મળી રહેશે.
તો ફાઇનલ દોસ્તો, આપણો આવી ગયો છે નાસ્તો. તમે જોઈ શકો છો સમોસા અને ફાફડી અને ચા અને સાથે આ છે ભાઈ કંઈક નજારો, કાંઈ ઘટે નહીં એવો. તો ઉપર મ્યુઝિક છે ને એટલે.
તો જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. તો અત્યારે હું છું આપણે ઘોઘા રોરો ફેરી ટર્મિનલ. તમે પાસે જોઈ શકો છો, સામે જે દેખાય તે છે રોરો ફેરી ટર્મિનલ અને આપણી ગાડી પડી છે અહીંયા, તમે જોઈ શકો છો, જય શ્રી મામાદેવ. અને ગાડીનો તમને લુક બતાવી દઉં. આ છે કંઈક 16 વ્હીલ BS6 Ashok લેલેન્ડનું ન્યૂ મોડલ ગાડી. તો તમે જોઈ શકો છો. અને આપણે અહીંથી Bhavnagar થી ગાડી લોડ થઈ ગઈ છે અને અહીંથી આપણે જવાનું છે બેંગ્લોર તુમકુરુ અને અરાઉન્ડ કિલોમીટર થાય છે 1500 કિલોમીટર જેવો અરાઉન્ડ થાય છે. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડે રહેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, પહેલાં તમને ગાડીનો અંદરનો ઇન્ટેરિયર બતાવી દઉં કે અંદર ગાડીનું ઇન્ટેરિયર કેવું છે અને વિડીયોમાં છેલ્લે સુધી જોડે જોડે રહેજો, કેમ કે આપણે આખી જર્ની આ કવર કરવાના છીએ 16 વ્હીલ BS6 Ashok Leyland મોડલની અંદર કે કેવી તકલીફો પડે છે, બધું આપણે આ વ્લોગમાં કવર કરવાના છે. તો ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી લો. તો ચાલો તમને બતાવી દઉં પહેલાં ગાડી.
બેઠને અંદર.
હા છે ભાઈ કંઈક બહારનું લુક. હવે તમને અંદર બતાવી દઉં કેવું લુક છે, તમે જોઈ શકો છો. તો આ છે કંઈક ગાડીનું અંદરનું ડેકોરેશન, તમે જોઈ શકો છો. આજે નાઇટનો શો પણ આપણે તમને બતાવીશું કે નાઇટનું કેવું ડેકોરેશન આવે છે એમ. બાકી તમે જુઓ, અને આમાં 8 ગિયર આવે છે અને ન્યૂ મોડલ હશે 2023નું. બાકી નાઇટમાં કેવો ડેકોરેશનનો શો આવશે, લાઇટિંગ કેવું છે એ બધું આપણે બતાવશું. તો વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો અને મજા આવશે એવો આપણે વિડીયો કવર કરવાનો છે. બાકી જુઓ તમે અંદરનું ડેકોરેશન કાંઈ ઘટે નહીં. આપણે ક્યારે 16 વ્હીલમાં આપણે વ્લોગ નથી કવર કર્યો, આપણે હાંકી પણ નથી, તો આપણે હવે ટ્રાય કરશું આપણે આ ગાડીમાં.
તો મિત્રો, ફાઇનલી આપણી ગાડી અંદર વારો આવી ગયો છે. તમે જોઈ શકો છો ઘોઘા ટર્મિનલ, આ છે કાંઈક એન્ટ્રી ગેટ છે. અહીંથી આપણી ગાડી અંદર એન્ટર કરવાની રહેશે. અહીંયા તમે સામે જોઈ શકો છો ગાડીની એન્ટ્રી થાય છે. ગાડી એન્ટ્રી થઈ ગઈ આપણી, આપણે અંદર જવા દઈએ. તો મિત્રો, ગાડી આપણી અંદર લેવાઈ ગઈ છે. હવે તમે જોઈ શકો છો આ છે ઘોઘા રોરો ફેરી ટર્મિનલ. અને હવે આપણે જવાનું છે ગાડીનો કાંટો કરવા. તો અહીંયા જે તમે જોઈ શકો છો ગાડીની લાઈન થઈ ગઈ છે. તો ત્યાં હવે જઈશું એટલે ગાડીનો થશે કાંટો, અને કાંટો કરીને આપણે ટર્મિનલમાં જે રોરો ફેરી છે ત્યાં જવાનું રહેશે. તો પહેલાં કાંટો કરાવી. તો મિત્રો, આપણો વારો આવી ગયો તો રોરો ફેરીમાં ગાડી ચડાવવાનો, પણ હવે પ્રોબ્લેમ એવો આવી ગયો કે જે પહેલાં બુકિંગ કરેલી હતી ને એ ગાડીઓ પાછી આવી ગઈ. તો હવે આપણને પાછી ગાડી બહાર કઢાવી લીધી કે હવે સવારમાં તમારો વારો આવશે. તો તમે જોઈ શકો છો આપણી ગાડી રિટર્ન પાછી કઢાવી છે ટર્મિનલમાંથી. હવે આપણે ગાડી બહાર કાઢી અને બહાર જે પાર્કિંગ છે ત્યાં પાર્કિંગ કરી દઈશું. સવારે 7 વાગ્યાનો સમય છે, તો 7 વાગ્યા પછી આપણી જે રોરો ફેરી આવે તેમાં પાછી આપણી ગાડી ચડાવવાની છે. તો તમે જોઈ શકો છો ગાડી આપણી જાય છે, બહાર નીકળશે, કેમ કે વારો ન આવ્યો અત્યારે, જે બુકિંગ કરી હતી ને ગાડી પાછી આવી ગઈ. તો હવે સવારે પાછો 7 વાગે ચડાવવાની છે ગાડી.
તો મિત્રો, સામે તમે જોઈ શકો છો જેટી, ત્યાં જે રોરો ફેરીની શીપ છે ત્યાં ઊભી છે, ત્યાંથી વાહનો બધા એન્ટર કરવાના હોય છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે 5:30 અને તમે લોકેશન જુઓ, નજારો જુઓ. આપણે ગાડી ઉપર ચડીને તમને બતાવીએ કે અત્યારે 5:30નો કેવો નજારો છે, કેવું વાતાવરણ છે. અને સામે તો તમે જોઈ શકો છો એ ગાડીનું સવારમાં બુકિંગ છે, પણ અત્યારે ગાડી નહોતી આવી ને એટલે બધી ગાડીઓને પાછી અંદર લઈ લીધી હતી. પણ પાછી બુકિંગવાળી ગાડીઓ પાછી આવી ગઈ ને એટલે પાછી બહાર કઢાવી લીધી છે ગાડીઓ. તમે જોઈ શકો છો આ ભાઈ પણ બે ગાડીઓ છે એની, એ પણ અત્યારે બહાર આવે છે. કેમ કે હવે બધાને સવારમાં જે રોરો ફેરી આવે 7 વાગે એમાં પાછી બધાને ચડાવવાની રહેશે અંદર.
તો મિત્રો, આ છે Deendayal port authority Ghogha terminal અને ગાડી આપણી પડી છે અહીંયા, કેમ કે ગાડી સવારે ચડાવવાની હતી રોરો ફેરીમાં એટલે બહાર પાર્કિંગ કરેલી છે. તમે જોઈ શકો છો. અને આ બધી ગાડીઓ અહીંયા છે પાર્કિંગ કરેલી. આ જે બધી ગાડીઓ તમે જોઈ શકો છો તે સવારે 7 વાગે જે રોરો ફેરીનો ટાઈમ છે તે 7 વાગે ગાડી બધી રોરો ફેરીમાં ચડશે. તો અત્યારે નાઇટ રાત પડી ગઈ છે, તો આપણે તમને અંદરનું જે લાઇટ ડેકોરેશન છે ગાડીનું એ તમને બતાવી દઈએ. મિત્રો, તમે જોઈ શકો છો આ છે લાઇટ ડેકોરેશન, અહીંયા એની સ્વિચ આપેલી છે. તો પહેલાં તમને બતાવી દઉં કે તો જુઓ આ છે ભાઈ કંઈક આવી રીતનું લાઇટિંગ.
અને અહીંયા હજી બીજી એક સ્વિચ છે, એ જોઈએ. અને આ છે મેન લાઇટ, તમે જુઓ નાઇટનો નજારો કાંઈ ઘટે નહીં એવું ડેકોરેશન છે. અને બીજી સાપ પાડીએ તો એ છે પંખાની. હવે એની બાજુની સાપ છે એ છે ટેપની છે. હવે ઉપરની સાપ કઈ છે જોઈએ આપણે. એ છે મોટી જે વ્હાઇટ લેમ્પ છે એની છે. અને હવે પછીની સ્વિચ છે એ જે પાસે ડીમ્યુ છે એની છે. અને હવે તમે જોઈ શકો છો આ જે માતાજીના મંદિરની સ્વિચ છે એની સ્વિચ છે. અને આ છેલ્લી સ્વિચ છે એ તમને બતાવી દઈએ. ઉપરની ડેકોરેશન છે ને એની છે, તમે જોઈ શકો છો જે ડિસ્કો લાઇટ છે એની. આપણે બીજી સ્વિચ બધી બંધ કરી દઈએ. જોઈ શકો છો આ છે ભાઈ નાઇટનું લાઇટ ડેકોરેશન, બાકી કાંઈ ઘટે નહીં. અને સાઉન્ડ સિસ્ટમ તો ભાઈ કાંઈ ઘટે નહીં એવી સાઉન્ડ સિસ્ટમ છે આમાં. વિડીયોમાં જોડાઈ રહેજો, મજા આવશે. આપણે બધું આ કવર કરવાના છે, નવા નવા નજારા. હમણાંથી આપણે બસ હાંકતા હતા એટલે કાંઈ બહાર નહોતા ગયા, એટલે કવર કરવાના છે એટલે મજા આવશે. ચેનલ પર જોડાઈ રહેજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી જો ગાડીમાં કાંઈ ઘટે નહીં. આ છે ભાઈ ગાડીનું કંઈક ડેશબોર્ડ. જે બહારનો લુક આપણે ગાડી હાલશે એટલે તમને બતાવીશું કેવું છે એમ. બાકી ઝુમર બુમર ને બધું કાંઈ ઘટે નહીં એવું બધું ગોઠવેલું છે. તો જય મોગલ, જય દ્વારકાધીશ. અત્યારે વાગ્યા છે સવારના 7 અને કાલે આપણી ગાડી નહોતી છોડી. અત્યારે જોઈ શકો છો અત્યારે 7:30 જેવો સમય થઈ ગયો છે. અને સામે જેટી દેખાય ને ત્યાં શીપ આવી ગઈ છે. તો અત્યારે બધી ગાડીઓ જાય છે, હજી આપણો વારો ક્યારે આવે એની ઉપર આધાર રાખે, કેમ કે ગાડીનું પહેલાંથી બુકિંગ હોય ને એટલે અત્યારે જગ્યા નથી મળતી ગાડીમાં. તો જોયું છે જો એક અમુક બુકિંગ વાળી ગાડીઓ ન આવે ને તો આપણે પાછો તો વારો આવી જાય, અને તો પછી હાનના પાછો એવું છે એ કહીએ કે ફાઇનલ નથી જવાનું. તમે જોઈ શકો છો હવે બધી ગાડીઓ જાય છે. અહીંયા 2-3 ગાડીઓ હતી ને એ તો વહી ગઈ છે. અને બાકી સવાર સવારનો નજારો જોવો તમે, વાતાવરણ છે કાંઈ ઘટે નહીં. સૂર્ય દાદા આવી રહ્યા છે બહાર, તમે જોવો ધીમે ધીમે. અને વાતાવરણમાં બાકી કાંઈ ઘટે નહીં નજારો. તો ચાલો હવે જોઈએ છીએ આપણો વારો આજે આવે છે કે નથી આવતો, અને કે હાલના આવે છે.
હા, ક્યાં ગઈ માછલી? માછલા પકડવા.
કેમ થાય પણ
આ જૂનું ઈ છે ને તો.
જૂનામાં જ મજા આવે પણ એમ કે જૂનામાં ઉપર ફરવા મળે.
હા,
હા, ઉપર ઓલામાં ન ફરવા જતા.
તો સામે તમે જોઈ શકો છો જે વોયેજ સિમ્ફની શિપ પડ્યું છે, એ શિપમાં બધી ગાડીઓ ચડવાની છે. બાકી એ સવાર સવારનો નજારો જુઓ તમે, વાતાવરણ અત્યારે એક નંબરનું છે અને ગાડીઓ બધી પડી છે અહીંયા સાઈડમાં. ચાલો હવે અંદર જઈને પછી તમને બતાવીએ કેવું કેવું છે બધું એમ, કેવી કેવી સુવિધા છે આ શિપની અંદર, એ બધું આપણે બતાવીશું.
કેમ પણ સડાઈ દીધી ને મોટા ભાઈ, ચડી ગઈ ને, ચડી ગઈ ને અત્યારે એટલે ઊભી છે દાદા.
તો ફાઇનલી આપણે ગાડી તમે જોઈ શકો છો રોરો ફેરીમાં અંદર એન્ટર થઈ રહી છે અને આપણો વારો છેલ્લો હતો ગાડી ચડાવવાનો. તો સંજયભાઈ હાંકે છે ગાડી, એન્ટર થઈ રહી આપણે અંદર. બાકી તો પાછળમાં શીપ પડી છે, એને આપણે શીપને ધક્કો મારવા માટેની છે. આ છે ગાડી જે પેસેન્જર હોય એને મૂકવા માટે આવે. તો ચાલો હવે જઈએ આપણે અંદર. ફાઇનલી દોસ્તો આપણે થઈ ગયા છીએ શિપની અંદર એન્ટર. આ તમે જોઈ શકો છો જે એના માણસો છે તે ગાડીઓ કરે છે પાર્કિંગ, અને આપણી ગાડી ચાલી હતી, બધી ગાડીઓ પાર્કિંગ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. તો હવે અહીંયા ગાડી પાર્કિંગ કરી અને જવા દઈએ, આપણે પાછા ઉપર જવાનું છે. તો ફાઇનલ દોસ્તો આપણી ગાડી લાગી ગઈ છે અંદર, આ તમે જોઈ શકો છો ગાડી. અને હવે થાય છે રોરો ફેરી પેક. આ જે ગેટ છે 3 છે પેક છે. ચાલો અહીંથી જવાનું છે ઉપર આપણે. તમે જોઈ શકો છો this way. તો અહીંથી આપણે જવાનું રહેશે ઉપર, પણ એ પેલા સંજયભાઈ આવી જાય પછી વૈયા જઈએ આપણે ઉપર. અને તો ગાડીને એને ઠપ્પા લાગી જાય, લગભગ ઘણી ગાડીઓ આવી ગઈ છે, 50 ગાડીઓ આવી ગઈ છે. અને ઉપરના બધા ટુ વ્હીલ અને ફોર વ્હીલ. બાકી આ જે છે ને એ જૂનું શિપ છે, આ પેલા એક નવું શિપ છે, એ અત્યારે ત્યાંથી રિટર્ન થતું હોય છે.
તો ચાલો હવે વિજય ઉપર. મિત્રો, આપણે આવી ગયા છીએ સાવ ઉપરના ફ્લોર ઉપર. તમે જોઈ શકો છો, આની ઉપર હજી એક બીજો ફ્લોર છે, ત્યાં ગાડી આપણે શિપ રનિંગ થાય ને પછી ઉપર જવા જાય. તો આપણે આવી ગયા છીએ ઉપર અને આ તમે શિપ જોઈ શકો છો, ત્યાં ગાડીને શિપને કરે છે રનિંગ, તમે જોઈ શકો છો આ. તો આ છે ભાઈ ડ્રાઈવર કેબિન, જે ડ્રાઈવરો પોતાના ટ્રક લઈને આવે છે તેના માટેના કેબિન છે. અહીંયા તમે જોઈ શકો છો બેસવા માટેની ખુરશી છે, બાથરૂમ અને ટીવી વગેરેની વ્યવસ્થા છે, ચાર્જિંગ પ્લગની વ્યવસ્થા.
તો મિત્રો, આ તમે જોઈ શકો છો તે પેસેન્જરો માટેની સુવિધા છે, એસી, ટીવી વગેરેની સુવિધા છે. પાછળ તમે કેફે જોઈ શકો છો, ત્યાં તમને ખાવા પીવાની બધી ચીજ વસ્તુઓ મળી રહેશે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો ભાવતાલ બધાના આપેલા છે. ખમણ, ઈદડા, પિઝા અને બાકી જે મોટો તમને ચાર્ટ આપેલો છે ત્યાં પણ તમે ભાવ જોઈ શકો છો કે શું શું ભાવ લખેલો છે. જો તમે સામે બેનર જોઈ શકો છો ને, ત્યાં બધો ભાવ લખેલો છે. આ તમે જોઈ શકો છો કે પાવભાજીના કેટલા, બર્ગરના કેટલા, ગાર્લિક બ્રેડના કેટલા છે, બધો આખો ભાવતાલ બધો લખેલો છે. તો કેમ કે વધારે ભાવતાલ હોય છે અહીંયા, આપણે જે માર્કેટ કરતાં અહીંયા ભાવ વધારે. ફાઇનલ દોસ્તો, આપણો આવી ગયો છે નાસ્તો. તમે જોઈ શકો છો સમોસા અને ફાફડી અને ચા અને સાથે સોસ. આપણને કારણ કે ફ્રીમાં આવે છે ડ્રાઈવર લોકોને, આ ફ્રીમાં જમવાનું. તો નાસ્તો બાસ્તો કરીને આપણે આવી ગયા છીએ પાછા ઉપર. તમે જોઈ શકો છો લોકો બધાય ગીતો સાથે મોજ કરી રહ્યા છે.
મોટર હતી ભાઈ ક્યાં હતી?
અને પાછળ તમે જુઓ, આ છે ભાઈ કંઈક નજારો, કાંઈ ઘટે નહીં એવો.
હે?
તો એ ઉપર મ્યુઝિક છે ને એટલે આપણે વોઇસ ઓવર કરેલો છે, કારણ કે કોપીરાઇટ આવે એટલા માટે વોઇસ ઓવર. ફાઇનલ દોસ્તો, અત્યારે આપણે તો પહોંચ્યા છીએ સુરત. હજીરાથી ગાડી રો ફેરીમાં ઉતારી અને સુરત બાયપાસ પલસાણા રોડ તમે જોઈ શકો છો, આ છે બાયપાસ. અને સંજયભાઈ કરે છે ડ્રાઈવ. તો આપણે વ્લોગ બહુ લાંબો થઈ જાય એટલા માટે અહીંયા વ્લોગ એન્ડ કરીએ છીએ. ફરી મળીશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરજો, શેર કરજો અને તમારા દોસ્તોને સેન્ડ કરજો લિંક.